આજે આપણે બનાવશું મેથીના ભજીયા. આપણે લીલી મેથી લીધી છે અને સાવ ઝીણી સમારી લેવાની છે આપણે. તો હવે આપણે બધી સામગ્રી જોઈ લે કે આપણે શું નાખવાનું છે અંદર. તો આપણે મરચાંની કટકી લીધી છે, સાવ ઝીણી કરી લીધી છે. હવે આપણે નાખશું છીણેલું આદું અને લસણ પણ તમે નાખી શકો છો આમાં, મેં નથી નાખ્યું લસણ. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. ચણાનો લોટ લીધો છે આપણે. મેથીની ભાજી હોય એનાથી થોડોક વધારે પ્રમાણમાં આપણે ચણાનો લોટ નાખવાનો છે. હવે આપણે એમાં નાખશું પાણી. પહેલાં બધો જ મસાલો આપણે મિક્સ કરી લેવાનો છે. મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે પાણી નાખશું અને પાણી છે એ આપણે જોઈએ એ પ્રમાણે થોડું થોડું નાખવાનું છે અને હલાવતું જવાનું છે. ભજીયાનું બેટર બહુ જાડું પણ નથી કરવાનું અને બહુ પતલું પણ નથી કરવાનું. સરસ આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણું બેટર બહુ ઘાટું પણ નહીં અને બહુ આછું પણ નહીં, એવી રીતે સરસ કરવાનું છે. અને હવે આપણે ખાવાનો સોડા નાખવાનો છે. તો મેં અહીંયા એક ચમચી જેટલો ખાવાનો સોડા લીધો છે. અને હવે આપણે લીંબુ લેવાનું છે સોડાને ફોડવા માટે. આપણા સોડા છે એ અસલ ફૂટી જશે લીંબુથી. અને ત્યાર પછી આપણે સરખું હલાવી લેવાનું છે, એટલે આપણો જે ચણાનો લોટ છે એકદમ સરસ ફૂલી જશે અને આપણા ભજીયા પણ બહુ સરસ થશે. તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ ફૂલી ગયો છે. મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને હવે આપણે એમાં ભજીયા મૂકી દઈશું.
ભજીયા નાખીએ ત્યારે આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે અને પછી ભજીયા નાખી તેલમાં અને ત્યાર પછી આપણે સાવ ધીમો ગેસ રાખવાનો છે મીડિયમમાં, અને પછી આપણે ચડવા દેવાના છે. એટલે આપણે ભજીયા સરસ ચડી જશે, બરસે પણ નહીં. તમે જોઈ શકો છો કે આપણે ભજીયા છે એ સરસ ચડી ગયા છે ધીમા ગેસે, અને હવે આપણે કાઢી લઈશું બહાર અને ચાકાથી આવી રીતે ચેક કરી લેવાનું છે. જો કાચું આપણું ભજીયું હશે તો લોટ ચોટશે અને પાકી ગયું છે સરસ, એટલે લોટ નથી ચોટ્યો આપણે. મેથીના ભજીયા એ જલ્દી બની જાય છે અને સ્વાદમાં પણ બહુ સરસ બને છે અને જલ્દી બની જાય છે. તો તમને જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારી ચેનલમાંથી તમને નવા નવા રેસીપીના વીડિયો મળી જશે.